નમસ્કાર દર્શક મિત્રો, Aapna Mudda Aapni Vaatમાં હું દ્વૈતા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, દુનિયા અત્યારે જોવા જઈએ તો આધુનિક ટેકનોલોજીથી ચાલતી થઈ ગઈ છે. એઆઈનો જમાનો આવી ગયો છે, રોબોટ પણ પોતાનું કામ કરી રહ્યો છે. માણસની જગ્યાએ દરેક જગ્યાએ રોબોટ હવે દેખાતો થઈ ગયો છે, પરંતુ અમુક વસ્તુઓ હજી પણ એવી જ છે જે પહેલેથી ચાલતી આવે છે. જેમ કે હજુ પણ અનાજ તો એ જ કુદરતી રીતે ઉગે છે અને એ જ જગતનો તાત એ અનાજને ઉગાડે છે. જમીનમાંથી જ એ અન્ન ઉગતું હોય છે. ખેડૂત, ખેડૂતની આજે આપણે વાત કરવાના છીએ. ખેડૂત એ કૃષિ સાથે સંકળાયેલી એવી વ્યક્તિ છે જે ખોરાક, અનાજ માટે જીવંત જીવોનો ઉછેર કરે છે. ખેડૂત આપણા દેશની સંપત્તિ છે, જેના વગર આપણા જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. ખેડૂત આપણા સમાજની કરોડરજ્જુ છે. જનરલી એવો ખોટો ખ્યાલ છે કે ખેડૂત એટલે ગરીબ, પણ આ વિકસિત ગુજરાત, વિકસિત ભારતના ખેડૂતો હવે પોતાની આવક બમણી કરી રહ્યા છે. ભારત સરકારના સાથે અને સહકાર સાથે વિવિધ નવી નીતિઓ થકી આજના આત્મનિર્ભર ખેડૂતો હવે ટેકનોલોજીની સાથે હાથ મિલાવી સજ્જ થઈને ખેતી કરે છે. તેમનામાં કૃષિનું જ્ઞાન વધ્યું છે, ભણતર વધ્યું છે, વિચારધારા બદલાય છે, કારણ કે ખેડૂત જ જગતનો અન્નદાતા છે. ગમે તેવી ટેકનોલોજી આવે, એઆઈ આવે, પણ આ અનાજ તો જમીનમાંથી જ ઉગશે અને ખેડૂત જ ઉગાડશે. મોટામાં મોટો માણસ હોય કે પછી કોઈ પણ સામાન્ય વ્યક્તિ, અનાજ જ ખાશે અને એ પણ અનાજ જમીનમાંથી ઉગેલું હશે. હમણાં જ ભારત સરકારે વિવિધ અગિયાર મિનિસ્ટ્રીની જુદી જુદી યોજનાઓને એકીકૃત કરીને ખેડૂતની આવક બમણી કરવા માટે મહત્વપૂર્ણ બે યોજનાઓ પ્રજા સમક્ષ મૂકી છે. પ્રથમ યોજના છે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના. આ એક એવી યોજના છે જે ખેડૂતોને ખૂબ જ લાભાન્વિત કરવાની છે અને જેની અંદર અગિયાર વિવિધ મિનિસ્ટ્રીની અલગ અલગ યોજનાઓને આ એક છત્રછાયા હેઠળ લાવવામાં આવેલી છે. અને બીજી જે મિશન છે તે છે કઠોળ આત્મનિર્ભરતા મિશન. એટલે કે ભારત દેશમાં કઠોળ, કે જેમાંથી આપણને પ્રોટીન મળતું હોય છે, એ ઉત્પાદન એનું ખૂબ જ વધારે છે, પણ છતાં પણ વસ્તી ગણતરીના પ્રમાણે લગભગ પંદરથી દસથી પંદર ટકા જેટલું કઠોળ આપણે વિદેશમાંથી આયાત કરવાની હજી જરૂર પડે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હમણાં જ જે આ યોજનાઓ લોન્ચ કરી ત્યારે તેમણે કીધેલું હતું કે આત્મનિર્ભર ભારત બનાવવા માટે આજે કઠોળની આત્મનિર્ભરતા ખૂબ જ જરૂરી છે, તેના માટેની પણ તેમણે વાત કરેલી હતી. અને આ બે વિષય સાથે વાત કરવા માટે આપણી સાથે ઓનલાઈન જોડાશે ડૉક્ટર સુનિલ આર પટેલ, જેઓ આચાર્ય છે, ડીન છે, બીએ કોલેજ ઓફ એગ્રીકલ્ચર આણંદમાં તેઓ પોતાની સેવા આપી રહ્યા છે અને આ વિષય ઉપર તેમને ખૂબ જ સરસ જ્ઞાન અને માહિતી છે. તો આપણે આપણી સાથે ડૉક્ટર સુનિલ આર પટેલ સાહેબને જોઈન કરીશું. જી સુનિલ પટેલ સાહેબ, આપનું ખૂબ જ સ્વાગત કરીએ છીએ ઓનલાઈન આપણા આ આપણા મુદ્દા આપણી વાતમાં. જી જી સાહેબ. સુનિલભાઈ, પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના હમણાં થોડા જ દિવસ પહેલાં પ્રધાનમંત્રીશ્રીએ લોન્ચ કરેલી છે. આ યોજના શું છે એના વિશે થોડી પહેલાં માહિતી આપશો ખેડૂત મિત્રોને બધાને?
ગઈકાલે જ આપણા લાડીલા પ્રધાનમંત્રી શ્રીએ પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના પીએમ ડીડી કેવાય એ લોન્ચ કરી છે અને સાથે સાથે બીજી એક યોજના મિશન ફોર આત્મનિર્ભરતા ઇન પલ્સેસ, એટલે કે કઠોળ આત્મનિર્ભરતા મિશન, આ બંને યોજનાઓ લોન્ચ કરી છે.
જી જી
પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના એક એવી યોજના છે કે જે વિવિધ અગિયાર મંત્રાલયોની છત્રીસ યોજનાઓને એકીકૃત કરી, એને છત્રછાયા એકીકૃત કરી અને એની એક યોજના બનાવી અને આ પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના બનાવી છે. અને જે ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા માટે, કારણ કે આપણે જાણીએ છીએ કે ખેડૂતો જો આત્મનિર્ભર બનશે તો જ ભારત સાથમાં આત્મનિર્ભર બની શકે, એટલે ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા માટે આ એક બહુ જ મહત્વપૂર્ણ પગલું છે અને જે ગેમ ચેન્જર સાબિત થઈ શકે એમ છે.
હમ
અને આ જે યોજના છે એ યોજના માટે કુલ પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના માટે ચોવીસ હજાર કરોડની ફાળવણી દર વર્ષે કરવામાં આવેલ છે.
હમ
અને પલ્સ મિશનની યોજના છે એ એના માટે અગિયાર હજાર ચારસો ચાલીસ કરોડ એ છ વર્ષ માટે સરકારે એના માટે ફાળવણી કરેલી છે.
જી, કઠોળ આત્મનિર્ભરતા મિશન વિશે આપ વાત કરશો. આ પલ્સીસની વાત છે, આની અંદર પ્રોટીન યુક્ત, ખરેખર આપણે જોવા જઈએ તો પ્રોટીન જ્યારે કોઈ પણ ખેડૂત પોતાના પલ્સીસ વાવતો હોય છે જમીનમાં, એની ફળદ્રુપતા પણ સાહેબ વધતી હોય છે, જ્યાં સુધી થોડો ઘણો મને ખ્યાલ છે ત્યાં સુધી. તો એના વિશે આપ વાત કરશો કે એ પલ્સીસ આત્મનિર્ભરતા શેની શું કામ આપણે લાવવાની જરૂર પડી?
બિલકુલ, પલ્સીસમાં આત્મનિર્ભરતા લાવવાની ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે આપણું આપણે જેમ જાણીએ છીએ કે આપણા શારીરિક સંતુલન માટે, શારીરિક પોષણ માટે ન્યુટ્રિશનની ખૂબ જરૂરિયાત છે કે જેમાં પ્રોટીન ખૂબ આવશ્યક છે, કે જે આપણા શારીરિક અને માનસિક બંનેની બંનેનો વિકાસ સારો કરવા માટે પ્રોટીન જોઈએ અને જે પ્રોટીનનું જે મુખ્ય ઘટક છે છે એ આપણને પલ્સીસમાંથી મળે છે, દાળમાંથી મળે છે.
જી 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 હમ
એટલે સામાન્ય જે ખેડૂત અથવા તો સામાન્ય જે જન કહી શકાય એના માટે પ્રોટીન નું જે મુખ્ય જે સોર્સ જે છે એ દાળમાંથી મળી શકે અને એટલા માટે દાળ માટે એટલે કે પલ્સીસ માટે આત્મનિર્ભર થવું ખૂબ જરૂરી છે.
હમ હમ
આપને જણાવતા મને આનંદ થશે કે ભારત એ પ્રોટીનના ઉત્પાદનમાં અગ્રેસર છે અને સૌથી વધારે ઉત્પાદન કરે છે, પરંતુ આપણે જાણીએ છીએ કે આપણી ભારતની વસ્તી ખૂબ છે, એકસો ચાલીસ કરોડની વસ્તી છે, એટલે આજે કઠોળ ના ઉત્પાદનમાં ભલે આપણે અગ્રેસર રહ્યા પણ છતાં પણ આજના તબક્કે આપણે પંદર થી વીસ ટકા જેટલું કઠોળ આયાત કરવું પડે છે.
હમ
અત્યારે હાલમાં આપણી જે કઠોળની કુલ ઉત્પાદકતા જે છે, કુલ ઉત્પાદન જે છે એ બસો એસી લાખ ટન જેટલું છે, જેને હવે આ યોજના થકી પાંચ વર્ષની અંદર, છ વર્ષની અંદર એટલે કે બે હજાર ત્રીસ એકત્રીસ સુધી એ ત્રણસો પચાસ લાખ ટન સુધી પહોંચાડવાનું છે.
હમ જી
એટલે આ રીતે કઠોળમાં આત્મનિર્ભરતા લાવવી ખૂબ જરૂરી છે, કારણ કે કઠોળમાંથી આપણને પ્રોટીન મળે છે અને પ્રોટીન આપણા શારીરિક અને માનસિક વિકાસ માટે ખૂબ જરૂરી છે.
જી
પછી બીજી આપે એક સરસ વાત કરી કે કઠોળ એ જમીનની ફળદ્રુપતા વધારવા માટે પણ ખૂબ જ અગત્યનો પાક છે.
હમ હમ
કઠોળના પાકોમાં એના જે મૂળ હોય છે એ મૂળમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા રહેલા હોય છે અને આ જે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ હવામાંનો જે નાઇટ્રોજન છે એ નાઇટ્રોજનનું જમીનમાં સ્થિરીકરણ કરે છે અને એ રીતે જો કઠોળ પાકને વધુ વાવવામાં આવે તો રીતે જમીનની પણ ફળદ્રુપતા વધારે વધી શકે છે.
હમ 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 હમ
અને આ રીતે જોઈએ તો વાસ્તવમાં કઠોળમાં આપણે આત્મનિર્ભર થઈએ તો એક આત્મનિર્ભર થવા માટે એક મોટું આપણું પગલું હોઈ શકે છે.
જી દર્શક મિત્રો, આજે આપણા આપણા મુદ્દા આપણી વાતમાં વિષય છે આત્મનિર્ભર ખેડૂત, આત્મનિર્ભર ભારત અને ખાસ બે યોજના જે ગઈકાલે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ લોન્ચ કરેલી છે, પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના અને કઠોળ આત્મનિર્ભરતા મિશન. આ સંદર્ભના આપના કોઈ પ્રશ્ન હોય તો અત્યારે જે સ્ક્રીન ઉપર નંબર દેખાડવામાં આવ્યો છે એ નંબર પર આપ પ્રશ્ન કરી શકો છો, પ્રશ્ન પૂછી શકો છો અને અમારા તજજ્ઞ એમનો જવાબ આપવા ચોક્કસ પ્રયત્ન કરશે. ડૉક્ટર સાહેબ, સુનિલ પટેલ સાહેબ, આપણે તમે વાત કરી કે પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના છે, આની અંદર ખેડૂતોને લાભ કયો કયો મળી શકે એવું તમને લાગે છે? કારણ કે આપણી સરકાર જે છે એ સતત ખેડૂતોની આવક બમણી થાય એ દિશામાં પ્રયત્ન કરી રહી છે અને એના ઘણા સારા પરિણામો પણ મળેલા છે. જેમ પહેલાં એક કહેવત હતી કે એક ગરીબ ખેડૂત, હવે આપણે એવું નથી કહી શકતા કે એક ગરીબ ખેડૂત, ખેડૂત પણ અત્યારે ખૂબ સરસ રીતે જો પોતાની કોઠાસૂઝ અને એમને જે રીતની અત્યારે ટેકનોલોજી વધી રહી છે, આધુનિક ખેતી અપનાવે, પ્રાકૃતિક ખેતી અપનાવે, તો કેટલા બધા એવા દાખલા છે કે એ લોકોની પણ આવક ખૂબ જ વધી રહી છે. તો આ યોજનાથી ખેડૂતોને બીજા કેવા નવા લાભ થશે?
બિલકુલ, બહુ સરસ પ્રશ્ન કર્યો બેન આપે.
જી
આમાંથી અનેક પ્રવૃત્તિઓ, ખેડૂતલક્ષી જે પ્રવૃત્તિઓ છે એને સહાય મળી શકે એમ છે, કે જેમ કે માઇક્રો ઇરિગેશન, જેને કહીએ ટપક પિયા પદ્ધતિ, તે પદ્ધતિ કે ફુવારા પદ્ધતિ, આ વધારી શકાશે, આનો વ્યાપ વધારી શકાશે.
હમ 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 હમ
જેમ કે ટપક પિયત પદ્ધતિનું અપના અપનાવવાથી અત્યારે હાલ જે દેશમાં ચાલીસ ટકાની જગ્યાએ હવે પચાસ ટકા જેટલી જમીન આપણે ઇરિગેશનના હેઠળ લાવી શકીએ છીએ.
હમ હમ
સૂક્ષ્મ પિયત પદ્ધતિ નો વ્યાપ આ યોજના થકી વધશે, પિયત પાણીની કાર્યક્ષમતા વધી શકે છે.
હમ
એ ઉપરાંત આપણે બીજું જાણીએ છીએ કે આપણે અનાજ તો ઉત્પાદન કરીએ છીએ, કઠોળ તો ઉત્પાદન કરીએ છીએ, પણ એનો સંગ્રહ ઘણી બધી વખતે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે.
જી
એટલે આ યોજના થકી ગોડાઉન અને કોલ્ડ સ્ટોરેજ વગેરેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એમાં પ્રાવધાન છે.
જી જી
ખેતીને લગતા વિવિધ ઓજારો અને એ ખેડૂતો માટે આત્મનિર્ભર બનવા માટેનું મોટું પગલું હોઈ શકે કે વિવિધ મશીનરી, વિવિધ ટેકનોલોજી કરીએ એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ વધશે અને ખેડૂતો આવી ફાર્મ મશીનરીનો પણ ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકશે.
હમ બરાબર. હમ હમ હમ
ફાર્મ મશીનરી માટે સબસિડી, લોન વગેરેની પણ ખૂબ સહાયતા આ યોજનાની અંદર આપવામાં આવેલી છે, જે અંતર્ગત ખેડૂતો પોતે નવી ટેકનોલોજી અપનાવી શકશે, નવી મશીનરી અપનાવી શકશે.
હમ હમ જી હમ
અને વધુમાં ખેડૂતોને આજે પલ્સીસ માટેની વાત કરી છે, એમએસપી થકી એ પોતાની જે
હમ ભાવ સારા મળી શકે એમને,
છે એ એમએસપી થકી વેચી શકશે. એટલે આ બધા જ ફાયદા એમાં મળી શકે એમ છે.
જી જી ખૂબ જી જી જી
એક વાત તો એ વખત પણ કરાવી શકશે, પોસ્ટ હાર્વેસ્ટ લોસીસ અટકાવી શકશે. અને બીજું, ખેડૂતો માટે આ જે યોજના છે એમાં એક બીજું પ્રાવધાન કરેલું છે. મેં જે મેં જે આગળ વાત કરી કે ચોવીસ હજાર કરોડ દર વર્ષે જે ફાળવવામાં આવેલા છે, એમાંથી દસ ટકા તાલીમ માટે પણ ફાળવવામાં આવેલા છે. અને એના પ્રાવધાનમાં પાંચસો જેટલા ખેડૂતોને ભારત સરકારનું એવું પણ આયોજન છે કે જે વિદેશમાં, એટલે કે ઇઝરાયલમાં જેમ કે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ માટે અથવા તો જાપાનમાં પ્રિસિશન ફાર્મિંગ માટે, આના માટે તાલીમ લેવા પણ મોકલવાનું એમાં પ્રાવધાન છે. એટલે મને લાગે છે કે આ જે ધનધાન્ય કૃષિ યોજના જે છે એ ખૂબ જ મહત્વની ખેડૂતો માટે બની શકે એમ છે.
હમ હમ જી, ખૂબ સરસ વાત કરી કે ગોડાઉનનો પ્રશ્ન છે, નાબાર્ડ દ્વારા એમને લોન માટે ચોક્કસ એની અંદર સંલગ્ન હશે, મશીનરી ખરીદવા માટે એમને ઉપયોગી થઈ શકે, ક્રોપ ડાયવર્સિટી કરી શકશે આ યોજના અંતર્ગત, એ પેકેજિંગ માટે એ લોકો આ યોજના અંતર્ગત કામ કરી શકશે, સારા ભાવ એમને મળી શકશે. પરંતુ આ દરેક જે ભાવ અને મળશે, જે દરેક આ જે લાભ મળવાના છે, એના માટે ખેડૂતે આ યોજના માટે કેવી રીતે કોન્ટેક્ટ કરવાનો, ઓનલાઈન ઓફલાઈન કેવી રીતે આગળ વધી શકે?
હા, બિલકુલ સાચી વાત કરી બેન. આ યોજના માટે ખેડૂતોને નોંધણી કરાવવી પડશે. નોંધણી એ પોતે પોતાના નજીકના કોઈ કૃષિ કચેરીમાં, તાલુકા કક્ષાની કે જિલ્લા કક્ષાની કૃષિ કચેરીમાં અથવા તો કેવીકેના કેન્દ્રમાં પણ જઈ શકે છે. અને આ રીતે ઓફલાઈન એમાં નોંધણી કરાવવી પડશે. અને તાજેતરમાં જ યોજના ભારત સરકારે લોન્ચ કરી છે. એટલે પીએમડીડી કે કે વાય માટેની વેબસાઇટ ઉપલબ્ધ છે અને એના માટે ટૂંક સમયમાં ઓનલાઈન નોંધણી કરવા માટેના પણ માધ્યમો ઉપલબ્ધ થશે. એટલે ખેડૂતોને આમાં ફરજિયાતપણે નોંધણી કરાવવી પડશે કે જેથી કરીને આ યોજનાના જે લાભો છે એ ખેડૂત મિત્રો પોતે મેળવી શકશે.
હમ જી,
ઓફલાઈન અને ઓનલાઈન બંને થકી એની રજીસ્ટ્રેશન કરાવી શકશે.
બરાબર. ખૂબ સરસ વાત કરી કે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે એપ્લિકેશન એ લોકોની કરી શકે છે અને સમિતિ બનાવવામાં પણ આવશે. ડૉક્ટર સુનિલ આર પટેલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છીએ, આપ અમારી સાથે જોડાયા અને ખરેખર ખૂબ જ મહત્વની માહિતી આજે આપે આપી છે એ બદલ સમગ્ર ખેડૂત પરિવાર અને દૂરદર્શન પરિવાર તરફથી આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પરંતુ આપણે દર્શક મિત્રો, આ યોજના પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના અને કઠોળ આત્મનિર્ભરતા મિશન અંતર્ગત પ્રધાનમંત્રીએ ખૂબ સરસ કાલે એક વાત કરેલી છે. પહેલાં પ્રધાનમંત્રી શું કહી રહ્યા છે જોઈએ.
पीएम धन धान्य कृषि योजना की प्रेरणा वही आकांक्षी जिलों का मॉडल है। इस योजना के लिए सौ जिलों का चयन बहुत सोच समझकर किया गया है। तीन पैरामीटर्स पर इन जिलों का चुनाव किया गया है। पहला, खेत से कितनी पैदावार होती है। दूसरा, एक खेत में कितनी बार खेती होती है। और तीसरा, किसानों को लोन या निवेश की कोई सुविधा है और है तो कितनी मात्रा में है। साथियों, हमने अक्सर छत्तीस के आंकड़े की चर्चा सुनी है। हम बार बार कहते हैं उनके बीच तो छत्तीस का आंकड़ा है, लेकिन हर चीज को हम चुनौती देते हैं, उसको उल्टा करते हैं। इस योजना में हम सरकार की छत्तीस योजनाओं को एक साथ जोड़ रहे हैं। जैसे प्राकृतिक खेती पर राष्ट्रीय मिशन है, सिंचाई के लिए पर ड्रॉप मोर क्रॉप अभियान है, तेल उत्पादन को बढ़ाने के लिए तिलहन मिशन है। ऐसी अनेक योजनाओं को एक साथ लाया जा रहा है। पीएम धन धान्य कृषि योजना में हमारे पशुधन पर भी विशेष फोकस किया जा रहा है। आप जानते हैं, फूट एंड माउथ डिसीज यानी खुरपका मुंहपका जैसी बीमारियों से पशुओं को बचाने के लिए एक सौ पच्चीस करोड़ से अधिक टीके मुफ्त लगाए गए हैं।
इससे पशु भी स्वस्थ हुए हैं और किसानों की चिंता भी कम हुई है। पीएम धनधान्य कृषि योजना में स्थानीय स्तर पर पशुओं के स्वास्थ्य से जुड़े अभियान भी चलाए जाएंगे। साथियों, आकांक्षी जिला कार्यक्रम की तरह उसी प्रकार से पीएम धन धान्य कृषि योजना का बहुत बड़ा दायित्व किसानों के साथ ही स्थानीय सरकारी कर्मचारियों और उस जिले के डीएम या कलेक्टर पर है। पीएम धन धान्य कृषि योजना का डिजाइन ऐसा है कि हर जिले की अपनी जरूरत के हिसाब से इसकी प्लानिंग में बदलाव लाया जा सकता है। इसलिए मैं किसानों और संबंधित जिलों के मुखिया से आग्रहपूर्वक कहूंगा, अब आपको जिले के स्तर पर ऐसी कार्य योजना बनानी है जो वहां की मिट्टी और वहां की जलवायु के अनुकूल हो। वहां कौन सी फसल होगी, बीज की कौन सी वैरायटी लगेगी, कौन सी खाद कब उचित रहेगी, ये आप सबको मिलकर के एक नए तरीके से सोच समझकर निर्धार करना चाहिए और उसको लागू करना चाहिए।
દર્શક મિત્રો, આપણે હમણાં જ જોયું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે બે મુખ્ય ખેડૂતલક્ષી યોજનાઓ લોન્ચ કરવામાં આવી હતી ગઈકાલે, પ્રધાનમંત્રી ધન ધનધાન્ય કૃષિ યોજના અને કઠોળ આત્મનિર્ભરતા મિશન ઉપર વાત કરી રહ્યા હતા. ખાસ એમણે વાત કરી કે કૃષિ ક્ષેત્રે ફક્ત આ યોજના સીમિત નથી રહેતી, આની સાથે સાથે પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ અને એફપીઓઝ અને જુદા જુદા અન્ય ખેડૂતોને પણ આ યોજના ખૂબ જ લાગુ પડશે. આપણી સાથે આ વિશે ચર્ચા કરવા માટે જોડાયેલા છે ડૉક્ટર એચ ડી રાંક સાહેબ, આચાર્ય અને ડીન, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજ જૂનાગઢથી. રાંક સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ આજના આ કાર્યક્રમમાં. જી ડૉક્ટર રાંક સાહેબ, હમણાં જ પ્રધાનમંત્રીશ્રીએ વાત કરી કે આ પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના અને કઠોળ આત્મનિર્ભરતા મિશન, એમાં જે એમણે બોલ્યા તેની અંદર એક એમણે વાત કરી કે સો જિલ્લાઓની પસંદગી કરવામાં આવેલી છે આ યોજના અંતર્ગત. એમાં ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતના પણ ચાર જિલ્લાઓ પસંદ કરવામાં આવેલા છે. આ જે જિલ્લાઓ છે કયા બેઝ ઉપર પસંદ કરવામાં આવતા હોય છે અને આમાં શું ડેવલપમેન્ટ થશે આ યોજના અંતર્ગત તમને લાગે છે?
હા, આને ખાસ કરીને જ્યારે શનિવારે આપણા માનનીય વડાપ્રધાન સાહેબે આજે બે યોજનાઓ લોન્ચ કરી ત્યારે એને ખૂબ સરસ વાત કરી કે પાકની પસંદગી છે એ જમીનના આધારે કરવામાં આવી છે.
જી હમ
પછી ખેડૂતો હાલની શું સ્થિતિ છે એ પણ ક્રાઇટેરિયા કરવામાં આવ્યો છે કે જ્યાં ઉત્પાદન ઓછું છે અને ખેડૂતની આવક ઓછી છે તો એવા જિલ્લા ખાસ કરીને કચ્છ, દાહોદ, આવા પંચમહાલ, આવા આપણે ગુજરાતના ચાર જિલ્લાની પસંદગી કરી છે.
હમ જી
આ બધી બાબતોને ધ્યાનમાં લઈને કરી છે, જેથી કરીને ખેડૂતની આવક વધારી શકાય.
જી જી ખાસ કરીને ગુજરાતમાં ચાર જિલ્લાની પસંદગી કરવામાં આવેલી છે, કચ્છ, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુર. હવે આ જે જિલ્લાની પસંદગી છે એ સો જિલ્લામાં શું આ યોજના અંતર્ગત કાર્ય કરવામાં આવશે સાહેબ, એવું લાગે છે?
હવે બે મુખ્ય યોજનાઓ માનનીય વડાપ્રધાન સાહેબે જે લોન્ચ કરી, પ્રધાનમંત્રી ધનધાન્ય યોજના અને પલ્સીસ આત્મનિર્ભરતા.
હમ હમ જી.
હવે ખાસ કરીને જે આપણે સિરિયલ ધનધાન્ય પાક કહી, એમાં આપણે હાલની સ્થિતિએ સેલ્ફ સફિશિયન્ટ છે, પણ કઠોળની અંદર કઠોળની અંદર જે આપણી જરૂરિયાત છે એટલું ઉત્પાદન નથી થતું.
હમ હમ
એટલે તમામ પાસા ધ્યાનમાં લીધા છે કે વરસાદની સિઝનમાં જે કઠોળ થાય છે એને માટે વોટર હાર્વેસ્ટિંગ એટલે જળ સંચયને પણ ધ્યાનમાં લેવામાં આવેલ છે.
હમ હમ હમ
અને માની લ્યો કે વરસાદ ખેંચાય તો એને માટે ઓછા પાણીમાં વધુમાં વધુ આપણે એને લાઈફ સેવિંગ ઇરિગેશન આપી શકીએ અથવા તો સપ્લિમેન્ટલ ઇરિગેશન કઈ રીતે આપવું ઓછા પાણીમાંથી, તો એની અંદર આપણે સૂક્ષ્મ પિયત પદ્ધતિનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
હમ હમ
અને ખાસ કરીને આજે છત્રીસ ઉપયોજનાઓ હતી જુદા જુદા મિનિસ્ટ્રી હેઠળ, તો એને બધાને કન્વર્જન કરીને એકીકરણ કર્યું.
જી જી
એ આ એક જે બે યોજનાઓ છે એનું મોટા મોટો
જી હમ
સારો પોઈન્ટ છે કે જેથી કરીને અમલીકરણનો ખર્ચ ઘટશે અને ખેડૂતને સીધો ફાયદો એનો મળી શકશે.
હમ હમ જી જી અને આ સંદર્ભમાં બીજા કયા કયા લાભો ખેડૂતોને મળી શકે છે?
હવે ખાસ કરીને ખેડૂતોને સિંચાઈ માટે પ્રોત્સાહન મળશે.
હમ
પછી ઉત્પાદન થયા પછી કે જે એનું લોસીસ થાય છે, નુકસાન થાય છે ખેતર લેવલથી એના ગોડાઉન સુધી અને માર્કેટિંગ સુધી, એના માટે પણ સરકાર ઉત્સાહિત છે ખેડૂતોને મદદ કરવા માટે.
હમ હમ બરાબર છે. હમ
ગોડાઉન માટે પણ સરકાર સપોર્ટ કરશે. પછી એના માર્કેટિંગ માટે ખાસ કરીને ઈ પ્લેટફોર્મ એટલે કે વેલ્યુએશન કરશે અને પછી ડાયરેક્ટ ટૂંકમાં ખેતરથી કન્ઝ્યુમર માઉથ એટલે ગ્રાહકના મોઢા સુધી જે આખી લિંકેજ છે, તો એને માટે સીધું ખેડૂત માલ વેચશે અને ખેડૂતને માર્કેટ સાથે ટચ રહેશે, તો એને કારણે ખેડૂતને જે મિડલમેન દ્વારા જે છેતરપિંડી થાય છે એ નહીં થાય.
હમ જી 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 એટલે જી
આને માટે આને માટે સરકાર નાણાકીય સહાય પણ મળશે.
જી એટલે દરેક ગોડાઉનના પ્રશ્નથી લઈને મશીનરી, ક્રોપ ડાયવર્સિટી, પેકેજિંગ અને સારા ભાવ મળે ત્યાં સુધીનું સંપૂર્ણ દેખરેખ અત્યારે સરકાર રાખી રહી છે. ડૉક્ટર એચ ડી નાગ સાહેબ અમારી સાથે આપણા મુદ્દા આપણી વાતમાં આધુનિક આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર ખેડૂત ઉપર આપે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
ઓકે.
દર્શક મિત્રો, જગતનો તાત એટલે કે ખેડૂત, જેને આગળ લાવવા માટે આપણી સરકાર ખૂબ જ પ્રયત્ન કરી રહી છે. આપણે સૌએ જગતના તાતની આત્મનિર્ભરતા ઉપર ખૂબ જ અત્યારે વિચાર કરવાની જરૂર છે અને આ અનેક યોજનાઓ જે છે જે તેને પગ ઉપર ઊભા કરવા માટે મદદરૂપ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા એક વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
સૂરજને સ્વરાંજલિ આપીએ છીએ ત્યારે એક બીજા મુકામને આત્મસાત કરવા જઈ રહ્યા છીએ. નામે અવિનાશ વ્યાસ. સંગીતનો પ્રજા પારખું પર્યાય. લોકપ્રિય થવું સૌથી અઘરી બાબત, જે અવિનાશભાઈ માટે સરળ અને સચોટ. આજીવન પ્રેમને માટે ઝૂરવું એટલે શું, એની અનુભૂતિ મિલન પછી પણ રહી જાય એ સાચો કલાકાર. બધું જ આપી દીધા પછી આપવાનું બાકી રહી જાય એ સાચો દાનવીર. પણ આ બધી તો થાય ત્યારેની વાત. કોઈકનો નંબર સેવ કરીને મોબાઈલમાં જગ્યા આપી શકાય, કોઈકના નામે ઘર કરીને સાત બારમાં ઉતારાની જગ્યા આપી શકાય, લગ્ન પછી એફિડેવિટ કરીને સરનેમ બદલી શકાય, બધું જ કરી શકાય. પણ કોઈકના દિલમાં જગ્યા કરવી અને કોઈકને જગ્યા આપવી એ બંને જુદા ભાવ વિશ્વના પડકારો અને પ્રકારો છે. ખૂબ બધા ગીતો અવિનાશભાઈના પોપ્યુલર થયા અને કેટલાક ફેમસ થયા. પાયાની ભેદરેખા છે પોપ્યુલર થવું એમાં અને ફેમસ રહેવું એમાં. આજે કેટલાક ફેમસ થયેલા ગીતોની વાત આદરી છે ત્યારે બાળપણથી આપણી સાથે હોય છે આપણો પડછાયો, અને આપણે ઉંમરના એક એવા પડાવ પર આગળ વધીએ છીએ ત્યારે આપણા જ પડછાયાને ભૂલી જતા હોઈએ છીએ.